નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો 24 NewsGujarat, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. ધરણીધર નર્મદા કેનાલના કોન્ટ્રાક્ટની લાપરવાહીથી ખેડૂતો જાતે સફાઈ કરવા પર મજબૂર. ધરણીધર તાલુકાના ઢેરિયાણા માઈનોર-1 નર્મદા કેનાલમાં રેતી, ઝાડ અને કચરો ભરાઈ જવાના કારણે સ્થાનિક ખેડૂતો ભારે પરેશાન છે. રવિ સિઝન શરૂ થઈ ચૂક્યો છે, પરંતુ કેનાલની આ સફાઈને કારણે પાણી ખેતરો સુધી પહોંચતું નથી, જે પાકને ગંભીર નુકસાન પહોંચાડી શકે છે. ખેડૂતોએ જણાવ્યું કે નર્મદા કેનાલના કર્મચારીઓ અને કોન્ટ્રાક્ટરોએ 500 મજૂરી આપવાનું વચન આપ્યું, પરંતુ કામ શરૂ થવાનું પહેલા જ છટકી ગયા. આ પરિસ્થિતિમાં ખેડૂતો જાતે કનાલ સાફ કરવા મજબૂર બન્યા છે, જે સરકાર અને ધારાસભ્યની લાપરવાહી સામે વધુ આક્રોશ ઊભો કરે છે. એક સ્થાનિક ખેડૂત કહે છે કે અમારા પાક માટે પાણી જરૂરી છે, પરંતુ સરકાર અને ધારાસભ્ય ઊંઘમાં છે. ઘણા વખતથી રજૂઆત કર્યા છતાં કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. હવે અમને જ કેનાલ સાફ કરવું પડી રહ્યું છે. ખેડૂતોએ તંત્ર અને ધારાસભ્ય પર દબાણ વધારવાનું અને તાત્કાલિક કેનાલની સફાઈ માટે પગલાં લેવા માંગણી કરી છે. જો તરત પગલાં ન લેવામાં આવ્યા તો રવિ સિઝનમાં પાકને ગંભીર નુકસાન થવાની શક્યતા છે. આ ઘટના માત્ર ખેડૂતોની મુશ્કેલી દર્શાવતી નથી, પરંતુ પાણીની યોગ્ય વ્યવસ્થાપના માટે તંત્ર અને ધારાસભ્યની જવાબદારી પર ગંભીર પ્રશ્નો ઊભા કરે છે. રિપોર્ટર રાણાભાઈ પારેગી, થરાદ.
લો પટેલ, આ પાવડો તમે.
અલ્યા પણ મારાથી ના થાય બાપા પાવડો.
અરે તમે પાવડો તમારો ખેતર છે, ચો એમ દોડે.
અલ્યા પણ ખેતર મારું હોય હારું કરીને કોઈ આ થોડું કરવાનું હોય ખેતર.
અરે એ તો કરવું પડે હામો તમારો કને ખેતર છે ને.
એ ભાઈ કોન્ટ્રાક્ટર આ જોય, આ ખેતર મારું છે એનો મતલબ કોઈ ખેડૂતોને બધાને સાફ કરવાનો હોય. બધા આવે લોલીપોપ આલીને જાતો રહ્યો છે હવારુનો કે મથેરા કે 500 500 રૂપિયા આલી જઈશું. એટલે આ શું ખેડૂતોને બધી મજૂરી કરવાની છે? તારે તો શું લેવા પૈસા અહીંયા બિલ બનાવે છે તો નખરો. બરાબર, અમારે મજૂરી કરવાની. હવાના લે કેટલા વાગે તમે આવીને મથો?
અલ્યા 6 વાગ્યાના.
6 વાગે ને હજી નથી અહીંયા ખાવા નથી પાવા, ડાયરેક્ટ અહીંયા વળગાડી દીધા છે. બરાબર, પહેલી તારીખે જ પોણી આલવાનું હતું, તાર તમને હુજે તાર તમે પોણી આલો છો.
બધું ઘરનો લઈને આયા.
બરાબર, આટલી બેદરકારી ના હોય. આટલા ખેડૂતો મથેરા, પરંતુ ખેડૂતો મથેરા આ બાજુ કોઈ આ છે અમારે કેનાલો સાફ કરવાની છે.
આખા ખેડૂતો છે મિત્રો.
મજૂર કે અમારે ગારામ નહીં ઘટાતો, અમે કેમ ઘાટતા હશો?
હા, મજૂરે કેટલા વાગે મજૂર ભાઈ આવ્યો તો ચો જતો રહ્યો? મજૂર શું કર્યું?
મજૂર વેલો રાતો રહ્યો.
મજૂર આવીને તારના તાર જાતો રહ્યો. ભાઈ અધિકારી ચો છે આ કેનાલ વાળો? જે તે જવાબદાર અધિકારી કેનાલ ઉપર આય ભાઈ. બરાબર, મફત તો પગાર નહીં લેવાનો. બરાબર, આવીને ખેડૂતોનો હાય હત્યા મતલ્યો ને આવીને કોમ કરો ને આ થોડું અમારે હોય આવીને મથવાનું છે. બરાબર, કોન્ટ્રાક્ટરો આવીને બોલીને જાતા રહેશે કે ભાઈ 500 રૂપિયા આનસો સાફ કરો પરો, એટલે અમારે હાથે આવીને સાફ કરવાનું. બરાબર.
મજૂર.